મિત્રો, sanjay uvach YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. શિક્ષક દિવસ નિમિત્તે રાજ્ય સરકારની રાજ્ય અને રાષ્ટ્રીય એવોર્ડ મેળવનાર શિક્ષકોને એક અદ્ભુત ભેટ આપવામાં આવેલી છે. શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ મેળવનાર શિક્ષકો માટે હવે એસટી બસમાં આજીવન નિઃશુલ્ક મુસાફરીની સુવિધા આપવામાં આવનારી છે. તો મિત્રો, વાત કરીએ તો કે શિક્ષક દિવસ એટલે કે પાંચ સપ્ટેમ્બર ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસ ઉપર આપણે રાષ્ટ્રીય શિક્ષક દિવસ ઉજવીએ છીએ. તો આ દિવસે જે શિક્ષક દિવસોને જે શિક્ષકોને રાજ્ય અને રાષ્ટ્રીય શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ મેળવનાર શિક્ષકોને એક ગુજરાત સરકાર દ્વારા એક ભેટ આપવામાં આવેલી છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબના નેતૃત્વમાં, નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈના માર્ગદર્શનમાં રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ મેળવનાર શિક્ષકોને મહત્વપૂર્ણ ભેટ આપવામાં આવેલી છે. રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ પ્રાપ્ત શિક્ષકો ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ એસટીની તમામ બસ સેવાઓમાં રાજ્યભરમાં અને રાજ્ય બહાર જ્યાં સેવાઓ જતી હોય ત્યાં સુધી આજીવન નિઃશુલ્ક પ્રવાસ મુસાફરી કરી શકે છે. મિત્રો, રાજ્ય સરકારની મહત્વપૂર્ણ ભેટ શિક્ષકોને આપવામાં આવી રહી છે. રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ પ્રાપ્ત કરનાર શિક્ષકોને આ ભેટ માર્ગ અને વાહન વ્યવહાર નિગમ દ્વારા આપવામાં આવનારી છે. તેમને માટે આજીવન નિઃશુલ્ક નિઃશુલ્ક મુસાફરી જાહેર કરવામાં આવેલી છે. જો મિત્રો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને sanjay uvach YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.